નમસ્કાર ખેડૂત મિત્રો માહિતી દુનિયા લાઈવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાની હપ્તાની રાહ જોઈને બેઠા છો તો આજે સાંજે જમા થઈ શકે છે જેમાં મિત્રો અત્યારે તમારા બેંક ખાતામાં બે રૂપિયાનો હપ્તો આવશે ત્યાર પછી બીજા બે રૂપિયા આવશે આમ કુલ મળી અને રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થવા જઈ રહ્યા છે સરકાર તરફથી અત્યારે પીએમ કિસાન સન્માન વિધિ યોજના અંતર્ગત ખેડૂતોને એક મેસેજ આપવામાં આવ્યો છે મેસેજ શું છે એ આજના વિડીયોની અંદર તમને માહિતી સ્વરૂપે જણાવી દેશો સાથે મિત્રો છેલ્લી તારીખ ઓક્ટોબર પહેલાં તમારે આ એક કામ પતાવવું પડશે જો મિત્રો સુધીમાં તમે આ કામ નહીં કરો તો તમારો હપ્તો છે અટવાઈ જશે અને આજે સાંજે શું ખરેખર બે હજારનો હપ્તો જમા થશે કયા ખેડૂતોના ખાતામાં જમા થશે એ પણ તમને જણાવી દઈશું તો આજે જે જમા થવાનો હપ્તો છે એ બે હજાર રૂપિયાના હપ્તાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયા અથવા તો ચાર હજાર રૂપિયાના હપ્તા તરીકે છે જમા થઈ શકે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ્યારે પણ પીએમ કિસાન સન્માન નિધિ હપ્તો જાહેર કરવામાં આવે ત્યારે બે હજાર રૂપિયાની જગ્યાએ ખેડૂતોના ખાતામાં એક મેસેજ આવતો હોય એ મેસેજ એક મહત્વપૂર્ણ સાબિત થતો હોય છે કે તમને હપ્તો મળશે કે નહીં મળે અને કઈ તારીખે મળશે એ વિશેની તમને મેસેજ આવ્યો હશે હવે મિત્રો એ મેસેજ ન આવ્યો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને જો મેસેજ આવ્યો હોય તો પણ આ તમે છેલ્લે સુધી જોવાનું રાખજો કારણ કે આજના વિડીયોની અંદર તમને ઓફિશિયલી તારીખ સાથે માહિતી જણાવી દઈશું કે કઈ તારીખે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો છે જમા થવા જઈ રહ્યો છે કઈ તારીખે ખેડૂતોની આ આ બે હજારનો હપ્તાનો મેસેજ આવશે અથવા તો ત્રીસ ઓક્ટોબર પહેલા તમારે જે કામ પૂર્ણ કરવાનું છે એ કામ કયું છે તો આજનો આ વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો હવે અત્યારે તમને માહિતી જણાવી દઈએ તો બે હજાર હપ્તા વિશે છે એ ઓફિશિયલી તારીખ સરકાર તરફથી જાહેર કરી દેવામાં આવી છે જે આજના વિડીયોની અંદર જાણીશું ગુજરાત રાજ્ય સાથે ત્રણ રાજ્યોને આ હપ્તો મળી ચૂક્યો છે જેમાં પંજાબ હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ આ ત્રણ રાજ્યોના ખેડૂતોને આ બે રૂપિયાનો હપ્તો એડવાન્સમાં અગાઉ મળી ગયો છે હવે બીજા અન્ય રાજ્યોના વારો છે એટલે કે બીજા ઘણા બધા રાજ્યોના ખેડૂતોને આ હપ્તાની રાહ છે તો એ ખેડૂતોને હવે આ રાહ પૂરી થશે કારણ કે દિવાળી પછી ગુજરાતમાં ખેડૂતોના બેંક ખાતામાં પૈસા આવવાનું શરૂ થઈ ગયું છે તો એ કયા પૈસા આવી રહ્યા છે એ પણ તમને જણાવી દઈશું અને જે બે હજાર રૂપિયાના પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ વર્ષનો એટલે કે બે હજાર પચીસની સાલનો છેલ્લો હપ્તો જે ડિસેમ્બર મહિનામાં પણ મળી શકે અને ઓક્ટોબર અથવા નવેમ્બર મહિનાની અંદર પણ મળી શકે તો એ દરેક અપડેટ તમને જણાવીએ મિત્રો આજના જે લેટેસ્ટ સમાચાર છે અહીંયા તમે જોઈ શકો છો સવારના દસ અને બેતાળીસ મિનિટ એટલે કે પોણા એકે જે આપણને સમાચાર મળ્યા છે એમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમાં હપ્તાની ઉત્સુકતાથી રાહ જોયેલા ખેડૂત મિત્રોને એસએમએસ મળતા પહેલા આટલું કામ ફરજિયાતપણે કરવું પડશે જેમ કામ છે એમાં મિત્રો કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમાં હપ્તાને લઈને ખેડૂતોમાં ગણગણાટ થઈ રહી છે ઘણા બધા ખેડૂત મિત્રો એકબીજાને મેસેજ કરીને જણાવી રહ્યા છે હવે આગામી મહિને હપ્તો એકાઉન્ટમાં જમા થઈ શકે એટલે કે નવેમ્બર મહિનો અગિયારમો મહિનો જે છે એમાં તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો જમા થશે એસએમએસ મળતા પહેલાં બેનિફિશ્યરી લિસ્ટ તમારે તપાસ કરવાનું રહેશે જે બેનિફિશ્યરી લિસ્ટ તપાસ કરવા માટે આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી એક વિડીયો બનાવેલો છે તમે પહેલાં ચેક કરી લેજો પહેલાં જોઈ લેજો હવે આ જે હપ્તો છે એમાં લાખો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ સન્માન નિધિ યોજનાના એકવીસમાં હપ્તાની રાહ જોઈને બેઠા છે દરેક ખેડૂતોના મનમાં સવાલ ચાલી રહ્યો છે કે આ વખતે પૈસા ક્યારે આવશે તો તમને જણાવી દઈએ જેમના મોબાઈલના બે હજારનું મેસેજ આવશે એટલે અલર્ટ કરવામાં આવશે જેમાં આ યોજના હેઠળ દેશભરના લાખો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય મળે છે આ રકમ ત્રણ હપ્તામાં વહેંચવામાં આવે છે દરેક હપ્તામાં બે હજાર અને સીધા ખેડૂતોને બેંક એકાઉન્ટમાં આ હપ્તા જમા થાય છે અત્યાર સુધીમાં સરકારે વીસ હપ્તા જાહેર કર્યા છે અને બધા ખેડૂતોને એકવીસમાં હપ્તાની આતુરતાથી રાહ છે એટલે કે વીસ હપ્તા તો અત્યારે ખેડૂતોને મળી ગયા છે હવે એકવીસમાં હપ્તાની રાહ છે તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને એકવીસમો હપ્તો ક્યારે આવી શકે તો સરકાર તરફથી હજુ સુધી કોઈ ઓફિશિયલી તારીખ કે માહિતી જાહેર થઈ નથી પરંતુ કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે હાલના અપડેટ પ્રમાણે અગાઉના રેકોર્ડના આધારે એવો અંદાજ કર્યો કે આ હપ્તો નવેમ્બર બે હજાર ચોવીસમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે કેટલાકે અહેવાલો સૂચવે છે કે બે હજાર રૂપિયાનો હપ્તો દસથી વીસ નવેમ્બરની વચ્ચે ખેડૂતોના બેન્ક ખાતામાં જમા થઈ શકે છે પરંતુ એ પહેલાં એક તમારા મોબાઈલમાં એસએમએસ આવશે જે ખેડૂતોએ આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું છે અને મોબાઈલ નંબર અપડેટ કરાવેલું છે એમના બેંક અકાઉન્ટમાં એક એસએમએસ આવવાનું છે દર વખતે જ્યારે નવો હપ્તો જાહેર થતો હોય ત્યારે ખેડૂતોના બેંક અકાઉન્ટમાં એક એસએમએસ આપવામાં આવતો હોય છે જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર મળતો હોય છે એસએમએસ સીધો જ સરકાર તરફથી આવે છે તે જ દિવસે મોકલવામાં આવે છે જે દિવસે હપ્તો તેમના ખાતામાં આવે એટલે તમારા બેંક અકાઉન્ટમાં જ્યારે હપ્તો આવે એ પહેલાં તમારા મોબાઈલ નંબર ઉપર એક એસએમએસ આવશે કેટલીકવાર નેટવર્ક અથવા તો બેન્ક સર્વરની સમસ્યાના કારણે આ સંદેશો એટલે કે આ મેસેજ છે થોડાક કલાકો પછી એટલે કે મોડો મળતો હોય છે પરંતુ તમને એક મેસેજ છે મળતો હોય છે જો તમારો મોબાઈલ નંબર બદલ્યો હોય તો તમારા બેંક ખાતામાં જૂનો નંબર નોંધાયેલો હશે એમાં એસએમએસ ના પણ મળી શકે જોકે ગભરાવાની જરૂર નથી કારણ કે પૈસા સીધા તમારા બેંક ખાતામાં જમા થાય છે તમારો મોબાઈલ મોબાઈલ નંબર કોઈ પણ અપડેટ કરાવ્યો હોય તેમાં મેસેજ ચેક કરી લેવાનો રહેશે આવા કિસ્સામાં રકમ જમા થયા કે નથી થઈ જોવા માટે તમારી બેંક પાસબુકનું મિની સ્ટેટમેન્ટ તમે કઢાવી લો તો પણ તમને જે છે આ હપ્તા વિશેની થોડીક વધારે માહિતી મળી જાય હવે પીએમ કિસાનનો એસએમએસ મળ્યો નથી તો આ રીતે તમે તપાસ કરી શકો અને ફરિયાદ પણ કરી શકો સૌ પ્રથમ પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એનું પોર્ટલનું એ મુલાકાત લેવાની છે ત્યાં તમારે બેનિફિશિયરી લિસ્ટ અથવા બેનિફિશિયરી સ્ટેટસ ચેક કરવાનું છે તમારો મોબાઈલ નંબર અથવા તો આધાર નંબર દાખલ કરવાનું છે તમારે તપાસ કરવાનું છે પેમેન્ટ અન્ડર પ્રોસેસ છે કે કેમ અથવા પેમેન્ટ ક્રેડિટેડ ટુ અકાઉન્ટ લખેલું છે કે નહીં એ તમારે તપાસ કરવાનું છે જો આવું ના મળે તો તમે હેલ્પલાઈન નંબર જે અહીંયા તમારે સ્ક્રીન ઉપર આપેલું છે જે હેલ્પલાઇન નંબર છે પંદર બાવન એકસઠ અથવા તો ઝીરો એકસો ચોવીસ ત્રણસો છસો ઉપર તમે મદદ મેળવી શકો અને તમે કોન્ટેક્ટ પણ કરી શકો અથવા તો તમે મેલ આઈડી તમને મેલ આવડતો હોય તો તમે પીએમ કિસાન જે છે એની વેબસાઇટ અથવા એની મેલ આઈડી જે છે તમે એમાંથી પણ તપાસ કરી શકો છો હવે પીએમ કિસાન અંગે મારે તાત્કાલિક શું કરવું જોઈએ તો તમારે છે એ જો તમારે તમારું બેંક ખાતું બદલ્યું હોય તો એને તાત્કાલિક અપડેટ કરવું પડે આધાર ઓટીપી ચકાસણી કરવી હોય ખાતરી કરવી પડે અને તમે સીએસસી સેન્ટરની મુલાકાત કરીને તમારી સ્થિતિને તપાસ કરી શકો છો અને નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાથી તમારા હપ્તા ઉપર નજર રાખવાની રહેશે કારણ કે હવે સરકાર તરફથી નવેમ્બર મહિનાના દર વીસ તારીખ સુધીમાં હપ્તો જમા કરાવી આપવામાં આવશે તો આ અંગે તમારે અપડેટ રહેવું પડશે